નમસ્કાર મિત્રો, વિદ્યાર્થી મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન પ્રવેશ પરીક્ષા એટલે કે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે અને જેના આધારે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા જે ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા માટે જે ચાર પ્રકારની સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે એટલે કે જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલ્સ અને મોડલ સ્કૂલ, અને સાથે સાથે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે, જેના આધારે આ પરીક્ષાના આધારે 30,000 જેટલા વિદ્યાર્થીઓને આ scholarship પ્લસ આ ચાર જે રહેઠાણ સાથેની સ્કૂલો બનાવવામાં આવી છે તેની અંદર વિદ્યાર્થી ફ્રીમાં ક્વોલિટીવાળું એજ્યુકેશન મેળવી શકે છે. અને આ પરીક્ષા જે છે તેની ફોર્મ ભરવાની તારીખ, છેલ્લી તારીખ અને પરીક્ષા ક્યારે છે તેની સંપૂર્ણ માહિતી જાહેરનામું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું છે, જેની આપણે વિગતે ચર્ચા આ વિડીયો દ્વારા કરવાના છીએ. તો આ વિશે તમે જો માહિતી મેળવવા માંગતા હો તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. તો આપણે પહેલાં તો જોઈએ કે ફોર્મ કોણ ભરી શકે. જે સરકારી અને ગ્રાન્ટેડ એટલે કે સરકારી, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓમાં ધોરણ 1થી 5નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, મોડલ સ્કૂલ આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ 6થી 12ના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમારું બાળક ધોરણ 5ની અંદર અત્યારે અભ્યાસ કરતું હોય અને જૂનની અંદર છઠ્ઠા ધોરણમાં આવતું હોય તો તે તમારું બાળક સરકારી સ્કૂલની અંદર હોય કે પછી ગ્રાન્ટેડની અંદર હોય તો તે જો જ્ઞાન સેતુ પરીક્ષાની અંદર એટલે કે આ કોમન એન્ટ્રન્સ એક્ઝામની અંદર મેરિટની અંદર આવે તો તે ચાર સ્કૂલોની અંદર કોઈ પણ સ્કૂલની અંદર એડમિશન લઈ શકે છે, પ્લસ તેને scholarship પણ મળવાપાત્ર થશે. ત્યારબાદ જ્યારે ખાનગી એટલે કે નોન ગ્રાન્ટેડની વાત કરીએ તો તેવી શાળાઓની અંદર ધોરણ 1થી 5 અભ્યાસક્રમ પૂર્ણ કરેલું હોય અને જૂનની અંદર છઠ્ઠા ધોરણમાં આવતું હોય તો તે બાળકોને ફક્ત બે સ્કૂલો ફાળવવામાં આવેલી છે. રક્ષા શક્તિ સ્કૂલ, જેના 25% તેમના માટે અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ મોડલ સ્કૂલ. આમ નોન ગ્રાન્ટેડ વિદ્યાર્થીઓ માટે બે સ્કૂલની અંદર તેમને પણ એડમિશન મળે છે. અહીંયા જોઈએ તો કે આ જે પરીક્ષા જે છે તેનું જાહેરનામું સરકારશ્રી દ્વારા એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 25/1/2024ના રોજ બહાર પાડવામાં આવેલું છે. આનું તમે ફોર્મ ક્યારે ભરી શકો તો 29/1 તારીખથી લઈ અને 9/2/2024 સુધી આ વિદ્યાર્થીઓના તમે ફોર્મ ભરી શકો છો. પરીક્ષા ફી તો કે પરીક્ષા ફી કોઈ લેવાની નથી, નિઃશુલ્ક છે તમારા માટે. અને પરીક્ષાની તારીખ પણ વિદ્યાર્થી મિત્રો આપી દેવામાં આવી છે 30/3/2024ના રોજ. હવે આપણે વાત કરીએ હવે આપણે વાત કરીએ કે કસોટીનું માળખું કયા પ્રકારનું રહેશે, તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બહુવિકલ્પી એટલે કે એમસીક્યુવાળા હશે અને વિદ્યાર્થીને ગમે તે એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્ર 120 ગુણનું રહેશે તથા સમય 150 મિનિટનો એટલે કે અઢી કલાકનો રહેશે. આ પરીક્ષાની અંદર તમારું માધ્યમ તમે ગુજરાતીની અંદર અથવા તો અંગ્રેજીની અંદર આ જે રહેશે, તમે કોઈ પણ ભાષાની અંદર એક્ઝામ આપી શકો છો, બેમાંથી અંગ્રેજી અથવા તો ગુજરાતી. કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ધોરણના 5ના અભ્યાસક્રમ પર જ રહેશે, એટલે કે જે પાંચમા ધોરણની અંદર વિદ્યાર્થીને ભણાવવામાં આવે છે તે જ સિલેબસના આધારે તેમની જે ટેસ્ટ જે છે તે લેવામાં આવશે, જેમાં વિષય છે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન વિશે આધારિત પ્રશ્નો રહેશે. હવે એની અંદર વિષય દ્વારા આપણે ગુણ જોઈએ કે ગુણભાર કેટલો છે, તો તાર્કિક ક્ષમતા કસોટીની અંદર 30 પ્રશ્નો છે, 30 ગુણ છે. ગણિત સજ્જતા 30 પ્રશ્નો, 30 ગુણ છે. પર્યાવરણ 20 પ્રશ્નો, 20 ગુણ છે. ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીની અંદર પણ 20 પ્રશ્નો અને 20 ગુણ છે. અંગ્રેજી, હિન્દીની બંનેના થઈ અને 20 પ્રશ્નો અને 20 ગુણ છે. આમ કરી ટોટલ 120 પ્રશ્નો છે અને 120 ગુણ છે, જે તમારે 30,000 બાળકો સિલેક્શન કરવાના હતા. વધારે માર્ક્સ આવે તો તમને શાળાની અંદર પસંદગી પામવા યોગ્ય કહેવાશો, પસંદગી પામશો. હવે પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો અહીંયા ગુજરાત એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે તે તાલુકાની અંદર કસોટી પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવે ત્યાં આપણને પરીક્ષા આપવાની રહેશે. બીજી આપણે વાત કરીએ કે આ પરીક્ષાનું મેરિટ તમને વેબસાઇટ જે રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.sebexam.organize, તેના ઉપર તમને જોવા મળશે અને ત્યાં કટઓફ પણ જાહેર કરવામાં આવશે. તો આ વેબસાઇટ વારંવાર ચકાસણી કરતું રહેવું, જે પણ માહિતી ઓફિશિયલ હશે તે આ વેબસાઇટ ઉપર તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો www.exam.organization પર શાળા પસંદગી તમને જે તમે પસંદ કરશો તેના આધારે તમને પછી મેરિટમાં આવશો તો તમને એ ફાળવણી કરવામાં આવે. અગત્યની સૂચનાઓ કે આ જે ફોર્મ જે છે તે ઓનલાઈન જ ભરવાનું રહેશે. હવે બીજી માહિતી આપણે જોઈએ ઇમ્પોર્ટન્ટ કઈ છે, તો કે જે સરકારી શાળા અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ, જે સરકારી શાળા અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાઓ છે તેના વિદ્યાર્થીઓ માટે, તેવા વિદ્યાર્થીઓ માટે schoolattendancegujarat.in ઉપર જઈ અને તેમને ફોર્મ ભરવાનું છે. પછી ફોર્મ ભરવા માટે તેને વેબસાઇટ ઉપર જઈ અને શાળાનો ડાયસ કોડ લોગિન કરવાનું છે. ડાબી સાઈડ પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે આ આખી પીડીએફ તમને લિંકમાં આપી દઉં છું. તમે અહીંયા જોઈ શકો કે સ્ટેપ તમને આપેલા છે. એમ તમે એ સ્ટેપ પર જશો અને તમારું ફોર્મ શાળામાંથી જ લગભગ તમને ભરી આપશે પ્રિન્સિપાલ ને તમારે એક વખત જાણ કરી દેવી કે અમારે જે બાળક છે તેનું ફોર્મ ભરવા માંગીએ છીએ, તો તમારું ફોર્મ ભરી આપશે. ત્યારબાદ ખાનગી એટલે કે નોન ગ્રાન્ટેડની વાત કરીએ તો તેમના માટે આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ ઉપર જ જે વેબસાઇટ છે તેના ઉપર જ ફોર્મ ભરી શકીએ. એમને પણ એપ્લાય પર ક્લિક કરી અને એમનો ચાઇલ્ડ આઈડી એટલે કે યુઆઈડી નંબર જે હોય એ નાખી અને પોતાનું ફોર્મ એ પછી ઓપન કરશે, એટલે કે આધાર યુઆઈડી નંબર નાખી અને ઓપન કરશે તો ઓટોમેટિક એમની ફીલ એટલે કે માહિતી જે છે ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ સેવ કરશે અને તેની પ્રિન્ટ તમારે ફરજિયાત લેવાની રહેશે. તો તમે જો આ પરીક્ષા આપવા માંગતા હો તો પરીક્ષાની તારીખ જેમ પહેલાં કીધું એમ 29થી લઈ અને 9/2 સુધી ફોર્મ ભરી શકશો અને કોઈ પણ પરીક્ષાની ફી લેવામાં આવવાની નથી. તો અવશ્ય પરીક્ષા આપવી.